નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
ગત સપ્તાહ દરમિયાન રૂ બજારમાં સતત મંદી સાથે વેપાર થયો અને રૂ ગાંસડીના ખાડીએ ભાવમાં રૂપિયા ત્રેપન હજારની સપાટી જોવા મળી છે. જોકે આ સપ્તાહ દરમિયાન રૂ બજારમાં સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. રૂ ગાંસડીના ભાવમાં નીચેના સ્તરેથી રૂપિયા પાંચસોનો વધારો નોંધાયો છે અને ભાવમાં રૂપિયા ત્રેપન હજાર પાંચસોની સપાટીએ પહોંચ્યા છે. કપાસના ભાવમાં રૂપિયા બારસો પચાસથી લઈને રૂપિયા પંદરસોની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. આ સિઝન દરમિયાન કપાસના ભાવમાં ટેકાના ભાવથી પણ નીચી સપાટી જોવા મળી છે. સિઝનના પ્રથમ ચાર મહિનામાં અત્યાર સુધીમાં એકસો સાઠ લાખ ગાંસડી આસપાસ રૂની આવક થઈ હોવાનો અંદાજ છે, જેમાં લગભગ અડધાથી પણ વધુ ખરીદી ટેકાના ભાવે થઈ છે. મગફળીની જેમ કપાસની ખરીદી પણ આ સિઝનમાં વધી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.